બોટાદની અંદર જે ગઈકાલે થયું હતું, ખાસ કરીને પોલીસ દ્વારા ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, એ બાદ આપણે જોયું હતું કે પરિસ્થિતિ છે એમાં ગરમાવો આવ્યો હતો અને અત્યારે હાલ એપીએમસી માર્કેટ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક હરાજી છે એની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને આજે આ જ સવાલોને લઈને વાતચીત કરવી છે અને મારી સાથે અત્યારે હાલ વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા જોડાયેલા છે. જગદીશ સર, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર
સર, બોટાદમાં જે ગઈકાલે સમગ્ર પરિસ્થિતિ થઈ હતી, અત્યારે હાલ ખેડૂતોમાં પણ એટલો ભારે જ રોષ જોવા મળી રહ્યો છે, તમે સમગ્ર પરિસ્થિતિને કેવી રીતે જુઓ છો? જી સર.
બેન, આ પેટ ચોળીને સૂળ ઊભું કર્યું સરકારે. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો. એ જે આપણે નાગદમનની કવિતા છે ને, સહસ્ત્ર ફેણા ફૂંફવે જેમ ગગન ગાજે હાથીઓ. હાથે કરીને વાવાઝોડા અને વાયવા એટલે હવે વંટોળિયા લણે છે સરકાર.
જી.
બોટાદના કિસાનોની કોઈ વાત ગેરકાનૂની નથી.
હમ
કડદા પ્રથા સર એટલે જે જણસો ખેતરમાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં લઈ આવે, જે ભાવ નક્કી થયો એમાંથી બસો પાંચસો રૂપિયા ઓછા કોઈ પણ બાનાસર ઓછા આપવા એને કડદો કહે.
હમ હમ
આના વિશે બહુ બોલાઈ ગયું એટલે હું ડિટેલમાં નથી કહેતો. સાંભળવાળા ખેડૂતોને તો ખબર જ છે કડદો એટલે શું. સામાન્ય શહેરી લોકોને કદાચ ખબર ન હોય તો ખાલી કહી દઈએ કે દાખલા તરીકે કોઈ પણ વસ્તુને બારસો પંદરસો રૂપિયા નક્કી કરી હોય કે ખેડૂત પાસેથી લેવાની, અને એ પછી ખેડૂતની યારે સોદો થઈ જાય ને પછી ખેડૂત જયારે એના જીનિંગ મિલમાં આ વેપારીના કે વેરહાઉસીસમાં કે ગોડાઉનમાં માલ નાખવા જાય ને પછી ખેલ નાખે આ લોકો, એ કડદા માસ્ટરો, માલ બરાબર નથી ને આમ છે ને તેમ છે ને ક્વોલિટીમાં ખામી છે ને વગેરે વગેરે.
બિલકુલ. હમ
અને ખેડૂતને એવો ઘેરી લે ખેડૂત કે હવે કરવાનું શું છે કયો ને, તો ભાઈ આના ચૌદસો રૂપિયા ભલે લીધા હોય, આના નવસો થી વધુ ન આવે.
હમ
એટલે ઓલો કરગરે ને પછી હજારની આળે ગાળેમાં એ લોકો ઉપકાર કરતા હોય એ રીતે લે. આને કહેવાય કડદો. ત્રણસો ચારસો રૂપિયાનો વધુ કડદો. ટેકાના ભાવે તો લેતા જ નથી, પણ લીધા પછી પણ પોતાની ત્યાં ખેલ નાખી અને કડદો કરે, બસો ત્રણસો ઓર રૂપિયા ખેડૂતોને ઉતારે એને કડદો કહે. તો હવે આ પ્રથા એના ચેરમેને ગઈકાલે ફરીથી જાહેરાત કરી કે હવે અમે કડદા પ્રથા ચલાવીશું નહીં, બંધ કરીશું. એનો અર્થ એ છે અટાણ સુધી હાલતી હતી તો નક્કી થયું,
બિલકુલ. હમ
તો તમે આ ચલાવ્યું અત્યાર સુધી ઈ પાપની કોઈ સજા નહીં. આ તો તમારા પગ હેઠે રેલો આવ્યો એટલે તમે ફાટી પડ્યા, નહીં તો તમે ઓછી માયા નથી. પણ અટાણ સુધી જેણે આ ખેડૂતોને લૂંટ્યા કડદા પ્રથામાં, એનું તમે શું કરી લીધું એ તમે મને કયો.
હમ હમ
એક વાત. બીજું, ચેરમેન સ્વયં કહે છે કે હવે અમે કડદા પ્રથા નહીં હલાવીએ, તો સરકારને બુદ્ધિ નથી?
સરકાર ક્યાં ગઈ? સરકારે હાથે કરીને વિપક્ષને, ખાસ કરીને બોલકા વિપક્ષને, આમ આદમી પાર્ટી છે એ ખતરનાક બોલકી પાર્ટી છે.
હમ.
કોંગ્રેસ જેવી બી ટીમ, ભાજપની બી ટીમ કે ખામોશ નથી.
હમ.
હંસિની બેન, અત્યારે તમે જાણો મુખ્ય વિપક્ષ તો કોંગ્રેસ ગણાય ને, આમ આદમી તો હજી ઉગુ ઉગુ થઈ રહી છે, એની તો વાવણી થઈ છે, લણણી ક્યાં છે?
બિલકુલ. હમ હમ.
તો કોંગ્રેસ તો ઘટાટોપ છે, સો દોઢસો વર્ષ જૂની એની સંસ્થા પોતાની જાતને કહે છે.
હમ.
તો જંગલના ઝાડવાને ડિઝાઇન થોડી કરવાની હોય, એ કોઈ દી ઉખડે?
હમ.
એ તો જામેલા ગણાય. તો કોંગ્રેસને તો સાપ સૂંઘી ગયો હોય એમ અત્યારે ખામોશ નથી દેખાતી. ક્યાંય એનું એક સ્ટેટમેન્ટ સાંભળ્યું કે ભાઈ બોટાદમાં જે રીતે કિસાનોની સામે જુલ્મ થઈ રહ્યા છે, કોંગ્રેસ પાર્ટી પણ હવે એના માટે તેને લડી લેશે કે વગેરે વગેરે, એવું કાંઈ સાંભળ્યું એક લીટી પણ ક્યાંય? તો આ વિપક્ષને હું ધોઈ પીવો?
હમ.
તમે વિપક્ષને લાયક એ ન રહ્યો એ તો ગજબ ન કહેવાય.
હમ. હમ.
અને ઈ છોડી દો કે આમ આદમી પાર્ટીને જસ મળે છે, પણ એ તો તમારા પાપે ને. વિપક્ષનું કામ શું હોય? સૌથી પેલો જનતાનો ફેવર કરી લેવાની ને શાસક પક્ષને ભીડમાં મૂકવાનો. હવે તમે હુતાર્યા ને આમ આદમી પાર્ટી જાગી ગઈ તો એ તો એના ફળ તો એ ભોગવે કે ન ભોગવે?
હમ.
એટલે તમે એક તો તમારે કઈ કરવું નથી વિપક્ષ તરીકે, અને પછી એમ કેવું કે આમ આદમી પાર્ટી આની એ ટીમ ને આની બી ટીમ ને, એટલે ભાઈ એ બી ની પત્રખાંડોમાં તમે અહીંયા કોંગ્રેસ જે કહે છે રાહુલ ગાંધી કે અમુક લોકો જે છે કોંગ્રેસના એ ભાજપની બી ટીમ તરીકે કામ કરે, એટલે આપણો પ્રશ્ન તમારી કોંગ્રેસની એ ટીમ છે ખરી કે તો બી ટીમની વાત કરો, એ ટીમ ક્યાં લ્યો?
હમ.
અત્યારે તો ન મેદાને જંગ હોવી જોઈએ. આ એ ટીમ બી ટીમ કઈ નહીં, હંધાઈ મામા માસી નથી ને કોઈમાં કઈ કાંદો કાઢી લેવા જેવું છે નહીં.
હમ.
એટલે આમ આદમી પાર્ટી તો હવે હમણાં હમણાં નવા નવા મોલ્લાજી બન્યા છે, એટલે એ તો ત્રાડ પાડવાના,
હમ.
એ તો જોરથી જ બાંગ પોકારે ને, એ તો નવા છે.
બિલકુલ.
કોંગ્રેસ તો ચરી ખાધેલું છે, એટલે એને એમ છે કે હવે થયું ભગવાન આપણે જે છીએ એ ટકી જાય તો ગીગી, અને ઓલાને બધું જ મેળવવાનું બાકી છે, એટલે એ તો સો ટકા બાંગ જોરથી પુકારવાનો.
હમ.
એટલે જે બોટાદમાં છે કડદા પ્રથાથી માંડીને બધું, તમે જયારે એના ચેરમેને કીધું કે હવે અમે નહીં ચલાવીએ, તો આ આ લોકોએ શું માગણી કરી ખેડૂતોએ? તમે લખીને આપી દો એટલે વાત થાય પૂરી. જો હવે હાવ સીધું ને સિમ્પલ છે, એને કેટલું જાડું કરે છે આ લોકો.
હા. હમ. હમ.
તમારે જો હવે આ કડદા પ્રથા ચલાવવી જ નથી એમ તમે બોલો છો, તો તમારી બોલવાની કોઈ કિંમત તો હોય ને. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ બ્રહ્માદિત લાગે પાય. તમે દળ ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર.
હમ.
તમારી જબાનની કોઈ કિંમત ખરી કે નહીં?
હમ.
તો બોલી ગયા તમે કે હવે નહીં, તો લખી દો, એમાં શું ફેર પડે? પણ કા તમે ફરેબી છો, નાટક છે તમારું, તમારા દોધારા વલણ છે, બોલો છો કાંઈક, કરો છો કાંઈક.
હમ.
એટલે આ લોકોએ જીદ પકડી, તમે લખી આપો ને. એ ઓલા માયનાની હું કામ પેટમાં તો કાતી હતી કે આ તો બોલવું છે, કરવું ક્યાં છે. એક ગામમાં ઓલા ખેલ નાખનાર આવે ને રમવા વાળા, રંગભૂમિના કલાકારો જેવા રા નવઘણનો ખેલ નાખે કે પછી બીજા કોઈનો, આજે રા માંડલિકનો, પછી કાલે ફલાણાનો ઢીકણો, એમાં રંગલો રંગલી નામના પાત્ર હોય, રંગલો ને રંગલી.
બિલકુલ.
એ રંગલી હોય તો પુરુષ, પણ એ પછી સ્ત્રીના વેશમાં આવીને ઠમક ઠમક કરે. હવે એક એક ગામમાં એક નગર શેઠ હતા, આમ કંજૂસ, એક રૂપિયો વાપરે નહીં.
હમ.
હવે એ જોવા આવ્યા બધા, એને નોતરું દીધું, ભાઈ તમે પધારો શેઠ સાહેબ, તમારે આવવું જોઈએ, નગર શેઠ છો, તમારે તો ખેલ જોવા આવવું જ જોઈએ. આવ્યા, લોક લાજે, અને રંગલી એની રીતે ખેલ નાખ્યા બધા ઠમક ઠમક.
હમ.
પછી રાજાને એમ થયું, અરે નગર શેઠને કાળો, હવે આટલા બધા માણસોએ મને બોલાવ્યા તો કાંઈક તો મારે જાહેરાત તો કરવી ને, નહીં તો તો ભૂંડા લાગીએ ને.
હમ.
એટલે એ જમાનામાં એને જે કર્યું હોય પણ એમ કે ભાઈ મારા તરફથી પાંચસો રૂપિયા હાલો નહીં, દાખલા તરીકે.
હમ. હમ.
હવે પાંચસો રૂપિયા તાળીઓના ગડગડ, ઓહો, જે એક કોડી કોઈને એક આનો કે એક કોડી ન આપે એને પાંચસો રૂપિયાની જાહેરાત કરી, નગર શેઠની જય હો, નગર શેઠની જય હો મીંડ્યું થાવા, હાહાકાર મચી ગયો.
હમ.
ગામડા ગામમાં એવું હોય, રાતે જાહેરાત કરવાની, ઉઘરાણી હવારે હોય, રાતે ખાલી બોલવાનું હોય.
હમ. બિલકુલ.
હવે હંધાઈ હોઈ ગયા, તરત બધું પતી ગયું, રમત ગમત બધી પૂરી થઈ ગઈ. હવારે ઓલા ભાઈ જે રંગલો રંગલી બન્યા હતા નાટક વાળા, એ બધા ન્યા ગયા શેઠની ન્યા, ભાઈ સાહેબ તમે તો કાલ બહુ કરી, ઘણી ખમા તમને, તમારું અભરે ભરે ઈશ્વર તમને બહુ દે, સમજ્યા?
હમ. હમ.
તમે કાલ પાંચસો ની જાહેરાત કરી, અમારી આખી મંડળી તમારી ઉપર ફીદા થઈ ગઈ, આમ છે તેમ છે. તો ઓલો પણ નગર શેઠે ઓછી માયા નતો, એ કે એ બધું ઠીક છે, પણ મને તમે સમજાવો, ઓલી સોડી કોણ હતી જે ઠમક ઠમક નાચતી હતી, રૂપાળી હતી ભારે?
હમ. હમ.
અરે ઓલા કે ભાઈ સાહેબ, અરે નગર શેઠ કે તમે તો બહુ કરી, ઈ છોડી નથી, હું હતો. ઈ કે હું તો ખાલી આ ખોટે ખોટે બધું આવું કરીને નાચતો હતો.
<chuckles>
તો કે તો હું ખોટે ખોટે કેતો હતો, મેં ક્યાં હાચે હાચે કીધું પાંચસો રૂપિયા.
હમ. બિલકુલ.
આવી સ્થિતિ છે બેન, બધું ખોટે ખોટે બોલ્યા.
હમ.
હવેથી હું કડદાની પ્રથા અમે નાબૂદ કરીશું, પણ એ બોલ્યા હું ખોટે ખોટે નગર શેઠની જેમ લખી દે, લે ભાઈડો કા લખી ન દીધું?
હમ. હમ. હમ.
લખો તો લખ્યું વંચાય, ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડા ન જાય, કાગળ હોય તો વાંચ્યા, કરમ કેમ વાંચ્યા જાય? દાનત ખોટી છે એનું શું કરી લેવું?
એટલે એને લખી ન આપ્યું ને ઓલા નગર શેઠ વાળી કરી કે હું તો ખોટું ખોટું એના જેવું ફરી શકાય ભવિષ્યમાં, એટલે એને લખી ન આપ્યું એટલે થયું જાડું.
હમ
જાડું થયું ને ખેડૂતોએ હાહાકાર મચાવ્યો ને આપણે બધું જ જાણીએ. કાલે રાતના જે ત્યાં બધા દ્રશ્યો સર્જાણા, ટીયર ગેસના સેલ છોડ્યા, લાઠીચાર્જ થયો, ડીએસપી નો હાથ પગ ભાંગ્યો, બીજા કેટલાક પોલીસો પણ ઈજાગ્રસ્ત થયા.
બિલકુલ.
ખેડૂતોને તો ઘરમાંથી કાઢી, હળદળ નામનું ગામ છે, એ ગામમાં જ્યાં સભા હતી ત્યાંથી ઘરમાંથી કાઢી કાઢીને પછી રાતે બધાને માર્યા કિસાનોને.
હમ હમ
કેટલા સેંકડો વાહન ડિટેન કરી નાખ્યા, કેટલા લોકોને ધરપકડ કરી, એટલે કે અટકાયત કરીને પછી ભલે છોડી મૂક્યા હોય પણ શરૂઆતમાં અટકાયતો કરી. આમ આખું એક આખું કિસાન વર્સિસ જવાન એનો મોટો રક્ત સંગ્રામ થયો.
હમ બિલકુલ. હમ
આ નિવારી શકાયું હોત, પણ સરકારમાં સમજોતા નામની ચીજ નથી. એની સતાંધ લોકો એટલા છે કે એને એમ છે કે આપણે અમૃત ફળ ખાઈ ગયા, હવે ક્યારેય સત્તા આપણી જવાની નથી. પણ એ લોકો ભૂલે છે કે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે. તમે જનતા, આ જ જનતા છે જે Indira Gandhi, Indira is India ને ઇન્ડિયા is Indira એવું જ્યારે કહેવાતું હતું એને પણ હરાવી દીધી.
હમ
અને અટલ બિહારી વાજપેયીની સરકાર શાઇનિંગ ઇન્ડિયા, શાઇનિંગ ઇન્ડિયા એવી કેમ્પેન ચલાવી હતી, આખે જાણે સમગ્ર ભારત ઝળહળી રહ્યું છે એવી, અને ધબોય નમા થઈ ગયું, હારી ગયા.
હમ
જનતાને તમે સમજો એવું નથી હોતું, એનો તક આવે ત્યારે લડી લે. તો ભારતીય જનતા પાર્ટીની વર્તમાન ગુજરાત સરકારે આ કિસાનોના હમદર્દ થવાની જરૂર છે. એક તરફથી નરેન્દ્ર દામોદરદાસ મોદી ઈ ફૂટી મરે છે આ વોટ બેંક થી માંડીને નાગરિકોની ભલાઈ માટે થઈને કે ગમે તે ગણો.
હમ
હમણાં બે દી પહેલા એને વળી પાછા બેતાલીસ હજાર કરોડની કહેવાતી યોજનાની જાહેરાત કરી ખેડૂતો માટે.
હમ હમ
એટલે જે નરેન્દ્ર મોદી ગુજરાતમાં જે કરી કારવી ગયા એની ઉપર અત્યારની સરકાર જે છે એ પાણી ઢોળ કરી રહી છે. શું કામ? સરકારમાં કોઈને ટપો પડતો નથી.
હમ
આ સૌથી મોટી જવાબદારી અત્યારે જે ડખો હાલ્યો છે સરકાર વિરોધી કિસાનોનો, એના જવાબદાર સૌથી મોટો ગણાય કોણ?
હમ
કૃષિ મંત્રી રાઘવજીભાઈ.
હમ હમ
હવે રાઘવજીભાઈ કુંજણે ક્યાં ઓલામાં રાચે છે એ રામ જાણે. હવે એને કઈ એને કોઈ પૂછતું નથી, એ કઈ કહેતા નથી, એ કે એવું કઈ થતું નથી. હવે એ કૃષિ મંત્રી પોતાની જાતને કહીને હાજા માંદા રહ્યા કરે છે. એટલે નેવું ટકા સરકાર આમેય ભગવાનની દયા બહાર કાઢ્યા જેવી તો છે નહીં.
હમ
એટલે તો કહેવાય છે કે રીસફલિંગ થાય તો આમાંથી અત્યારે જે સત્તર જણા છે એમાંથી લગભગ દસ પંદર ને તો કાઢો ત્યારે મેળ પડે એમ છે.
હમ
હાથે કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટનો ઉપયોગ ન કર્યો અને હાથે કરીને ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને એવો જબરદસ્ત મુદ્દો આપી દીધો કે એક તો ઊંટ હોય ને ઉકરડે ચડે, એક તો ઈ આમ આદમી પાર્ટી બોલકી પાર્ટી છે, એમાં એને આવો સારો મુદ્દો મળી ગયો જનતાનો. અને એ એવા ટાણે કે ડિસેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી છે, જે નકરી ગ્રામ ગ્રામીણ કક્ષાની છે.
બિલકુલ સર, હા.
બોલો, આની આની અસર પડે કે ન પડે? પણ હવે આપણે કહીએ તો એને કડવું લાગે. તમે બોલો માં, એટલે બોલો માં કે તમે કઈ કરો માં, એમ કહું છું. ભલામણ તમે ખામોશ ન રહ્યો, અમે તો બોલતા બોલશું, તમે મોઢામાં મગ ભરીને હું કામ બેઠા? તમારા કિસાનો નથી. આમ તો તમે વિસાવદર હમણાં ચૂંટણી હતી તે દિવસે શું હતું? આખે આખું તીડના ટોળાની જેમ નતા ઉતરી પડી આખી સરકાર. અટાણે ક્યાં વહી ગઈ? ઈનો ઈ સરકાર છે, છે કોઈ ત્યાં આવે? વિસાવદરમાં વિસાવદરમાં જેમ બધા આવી ગયા હતા, ડેરા તંબુ તાણીને બેહી ગયા હતા અને હવ બકિયું ભરતા હતા બધાને કિસાનોને. હવે હવે શું કરે છે? હરામ બરોબર કોઈ એની ભેર તાણતું હોય તો તો તમે યુઝ એન્ડ થ્રો વાપરો અને ફેંકી દો એમ કરો તો જનતા મૂરખ થોડી છે. ઘઉં બાજરો ખાય છે, ધૂળ નથી ખાતી.
બિલકુલ સર. હમ
દાંત કચકચાવીને બેઠી છે, મોકો આવે ત્યારે લડી લેશે. હજી ભારતીય જનતા પાર્ટી પાસે અઢી વર્ષ છે બેન. જો આપણા જેવા મીડિયા જેને ઈ લોકો ભલે ગમે માનતા હોય, કારણ કે આપણો સ્વભાવ છે, આપણે કારેલાને ગોળમાં બોળી નથી આપતા.
હમ
આપણે જે છે એ કહીએ છીએ, કડવે કડવું, કાનો મેથલીમાં રે કાનો ભાળે એવું કે. તો અમે ચોખ્ખે ચોખ્ખું જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકારની વિરુદ્ધમાં એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેને કહેવાય, સત્તા વિરોધી મત, એ ભયંકર હદે આખા ગુજરાત સૌરાષ્ટ્રમાં પ્રસરી રહ્યો છે. ડેમેજ કંટ્રોલ રૂપે પણ સરકારે કરવું જોઈએ. એક લીટીમાં આનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે. બોલો પાછા, આપણે તો ઉકેલ પણ કહીએ છીએ, ખેડૂતને કહીએ છીએ, સરકારને કહીએ છીએ, કારણ કે આપણો કોઈ પક્ષ નથી. સર્વજન હિતાય સર્વજન સુખાય,
હમ
સર્વથા સૌ સુખી થાવો, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. આપણે તો સૌનું કલ્યાણ થાય એવી વાત. મીડિયાની ભૂમિકા શું હોય? એ જ હોય ને, હળગાવાની ન હોય, ટાઢું પાડવાની હોય. તો રાજ્ય સરકાર ધારે તો આ પ્રશ્ન એક લીટીમાં પૂરું કરી દે એમ છે. બોલો, એક જ ફતવો બહાર પાડે કે હવે આજ સુધી જે થયું માફ કરો, હાલો. પણ એક પણ એપીએમસી એટલે કે માર્કેટિંગ યાર્ડમાં હવે પછી ટેકાના ભાવથી એક પાવલી પણ કોઈ હેઠે લે તો ફટ કે જો આ મારો અહીંયા ટેકાના ભાવનું મોટું બોર્ડ મારો, ચણાના આ ભાવ ટેકાના, મગફળીના આ, સોયાબીનના આ, કપાસના આ વગેરે વગેરે, અને નીચે હેલ્પલાઇન નંબર નાખો અને પાંચ જણાને બેહાડો.
હમ
પાંચ જણા સરકારી અધિકારી ટેબલ ખુરશી નાખીને માર્કેટિંગ યાર્ડમાં બેહે કે તમારી પાસેથી કોઈ વેપારી ગમે તેમ કરીને પણ ટેકાના ભાવથી ઓછા ભાવે જણસો લે, આ અમે ટેબલ નાખીને બેઠા, લ્યો હવે હાવ પૂરું, એક જ સેકન્ડમાં વાત પૂરી થઈ ગઈ. વિરોધ પક્ષનું કાંઈ ના આવે, પાવલું ના આવે.
પણ કરવું પડે ને કાંઈક. દાનત જ ખોરી ટોપરા જેવી હોય ને તમે શું કરી લ્યો અહીંયાથી બોલો.
હમ.
એટલે આ સ્થિતિ છે. હવે સરકારમાં ઈ જેને કોમન સેન્સ કહેવાય ને ઈ નામની ચીજ મને લાગે વધી નથી. ને આપણે રાઘવજીભાઈ રાઘવજીભાઈ કહીએ એટલે અડધા પડધા પ્રધાનોને તો હવે એને હમણાં ગરબા ઘરે આવવાના, અટાણે ઈ ડખામાં પીડ્યા છે કે આપણું અમથું મેળ હમણાં આવશે ધોયલ મૂળા જેવા.
હમ. હમ.
અત્યારે આવે છે ટાઉ વાવ ટાઉ વાવ કરતા, તમે જોજો અઠવાડિયે દસ દી કે પંદર દી જયારે રીસફલિંગ થાય ત્યારે આ રખડતા છે આમનમ રેઢા, કોઈ હરામ બરોબર એને આગળ પાછળ કોઈ આવી એસ્કોટ ગાડીથી માંડીને કાંઈ આવે તો તો ઈ લોકોને એટલી બુદ્ધિ ન હોય કે ભાઈ આપણું કાલ સવારે વાવટો વીટાઈ જવાનું છે, થોડુંક અમર થઈ જાય, એકાદો સાઈન એવી કરતા જઈએ.
બિલકુલ, હા.
આ આનંદીબેન પટેલ હતા, એને નિવૃત્ત થવું તો નિવૃત્ત હું કામ થયા એ પછીનો મુદ્દો છે, એ જવા દઈએ. પણ કરતા ગયા હું અહીંથી અમદાવાદ સુધી, રાજકોટથી અમદાવાદ સુધીના જેટલા પણ ઓલા જે ટોલ નાકા છે એમાં ટોલ ટેક્સ નહીં લેવાનો, એ બધા ટેસડા કરે. હજી યાદ કરે બેનને કે ભાઈ જાતા જતા આ ડીંડ કરતા ગયા, બહુ સારું થયું લ્યો.
બિલકુલ. હમ.
તો તમારેમાં એવી સેન્સે કેમ નથી? અમથું તમારા બધાના અડધા પડધાના ગરબા ઘરે આવવાના, તમે કાંઈ અમથું ઉકાળ્યું નથી. તો ભલામણા હવે પછી કોક તમારે ક્યાંક મોઢું બતાવે છે રે એવા એ કદાચ ફતવા હું કામ બહાર નથી પાડતા? પણ મેં તમને કીધું માં મંત્રી મંત્રી આપણે માનીએ છીએ એને કોઈ પાવલું કોઈનું આવતું નથી, અધિકારી સિવાય કોઈને કાંઈ ટપો પડતો નથી ને આ લોકો ખાલી લાલ લાઇટ લઈને ફાંકા ફોદારી કરવા સિવાય કાંઈ છે, કોઈને ટપો તો પડવો જોઈએ.
હમ.
હવે અહીંથી રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને વિનંતીનો પત્ર કર્યો, એ મગફળી છે ને એ તમે હાઠ કે જે કાંઈ મણ લેવાની વાત છે એના કરતા વધુ ખરીદવાની અમે તમને વિનંતી કરીએ.
હમ.
એટલે તમારું તમારું છે, ત્યાં ભાજપ, ત્યાં કોની કોંગ્રેસ સરકાર છે? ડોનાલ્ડ ટ્રમ્પની છે. તે ફોન ન કરીએ ફટકે ભાઈ અમે આવું કરીએ છીએ, એમાં અહીંથી પત્ર લખીને કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી, અહીંથી પત્ર લખો ત્યાંથી વળી જવાબ આપે, પાંચ દી કાઢો ત્યાં સુધીમાં વળી પાછો કંઈક ગપલો થવાનો એ થઈ જાય.
હમ.
તે તાત્કાલિક ફોન કરવામાં વાંધો શું છે?
હમ.
અને કોણ ના પણ મોહાળે જમણવાની માં પીરસવા વાળી હોય પછી એમાં ડખો શું? આમ તો ડબલ એન્જિન ડબલ એન્જિન બહુ કર્યા કરો છો, તે એન્જિન તમારું કઈ એમ નથી. એટલે આ બધા ઉલ્લુ બનાવવાના કારખાના છે ને, એટલે જ કહું દાનતના ખોટા છે ને, એટલે ભલે ભોગવે હું તો કહું. બાકી એક લીટીમાં ફતવો બહાર પાડે તો આખે આખું સમાધાન થઈ જાય એમ છે ને ખેડૂતો પણ રાજીના રેડ થાય એમ છે. પણ એ તો દાનતે હોવી જોઈએ ને બેન.
બિલકુલ સર.
એટલે આ પ્રકારની સ્થિતિ છે. જેટલું મોડું કરશે એટલું ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી પડવાની અને જનતામાં આક્રોશ એટલી હદે છે કે આમ આદમી પાર્ટી અથવા તો હવે પછી કોંગ્રેસ જોડાય તો એને, અથવા તો જેને પણ ચૂંટણી લડવી છે એને કિસાનનો પક્ષ લઈને જે મેદાનમાં ખાબકશે આગામી દિવસોમાં એના માટે રાજકીય રીતે તમે જુઓ તો ઉજળા સંજોગો પેદા થશે. જી બેન.
જગદીશ સર, ખાસ કરીને એક વસ્તુ એ પણ સમજવી છે કે ગઈકાલે જે પથ્થરમારાની ઘટના સામે આવી, એ પથ્થરમારાને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા કે શું ખરેખર આ પથ્થરમારો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો હતો કે પછી એની પાછળ પણ કોઈ ષડયંત્ર હતું? આપણે જોયું કે આપના નેતાઓના ઘણા બધા નિવેદનો સામે આવ્યા હતા. આ જે ઘટના બની હતી એને તમે એક પત્રકાર તરીકે કેવી રીતે જોઈ રહ્યા છો?
જુઓ, ઈ બેન તપાસનો વિષય નથી, એ તો ચહેરા દેખાય જ છે. ભલે આમ આદમી પાર્ટી ખેર એ તો વિપક્ષ છે એટલે એમ કે છે કે પોલીસ વાળા પોતે જ બુટલેગરોને લઈ આવ્યા, કારણ કે એને મોગા બાંધ્યા હતા આમને તેમને.
બિલકુલ. હા. હા, બિલકુલ.
કારણ કે આપણે ત્યાં ઈ કલ્ચર નથી કાશ્મીર જેવું, મોઢે બાંધીને પથ્થરમાં, એવું કલ્ચર એ છે ને.
હમ હમ. હા.
એનો અર્થ એ ટ્રેની હતા, જે કોઈ હતા તે, એ સ્વયંભૂ હોય યા પોલીસ લાવી હોય, આપણો આપણે એમાં સર્ટિફિકેટ કરી ન શકીએ.
બિલકુલ.
પણ એ તો છે ને, એ તો અવેલેબલ છે વિડીયોમાં, અને પૂછો એટલે આગળ ખબર પડી જશે, એમાં કઈ વાંકું ચૂકું નથી.
હા, બિલકુલ સર. હમ.
પણ એના કરતા બીજી વાત એ પણ છે બેન, કે તમે એમ કહો છો કે આ લોકો જે છે એને પથ્થરમારો કરો, કાયદો હાથમાં લીધો અને આ સ્થિતિ કથળી, તો ભલામણા તમે કરો લીલા ને અમે કરીએ છીએ નાળા.
હમ. હમ.
આપણા સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ મિસ્ટર ગવઈ, એણે રાકેશભાઈ પ્રસાદ નામના વકીલને જે એક કેસ હતો ખજુરાહોમાં, ખજુરાહોમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ તૂટી ગઈ એવો એક કેસ હતો, તો એણે એટલું જ કહેવાની જરૂર હતી કે ભાઈ તમે આ સુપ્રીમ કોર્ટમાં જે વાત કરો છો એ એના પ્રિવ્યુમાં આવતું નથી, એ વાત પુરાતત્વ વિભાગની છે, અમારી નહીં.
હમ.
આટલું કે તો વાંધો નહીં, ચીફ જસ્ટિસ કહી શકે કે ભાઈ તમે ખોટી જગ્યાએ, આપણે કેમ આપણે નથી ભાઈ ભાઈ રોંગ નંબર, કોઈક આપણને પૂછે કે ભાઈ તમારે હેલો ફાયર બ્રિગેડ, તો આપણે શું કહીએ ભાઈ સોરી સોરી રોંગ નંબર, ભાઈ આ તો મારો ફોન નંબર છે.
હમ.
એમ ગવઈ સાહેબે એટલું જ કીધું હોત કે ભાઈ તમે જે વાત કરો છો ખજુરામાં મૂર્તિ તૂટી ગઈ અને રિપેરિંગ, તો રિપેરિંગ સુપ્રીમ કોર્ટ ન કરાવે, અમે કોઈ આદેશ આપી ન શકીએ, કારણ કે પુરાતત્વ વિભાગનું છે, તમે ન્યા જાઓ, અહીંયા ખોટા આવ્યા છો.
બિલકુલ.
એ ત્યાં સુધી સાચું હતું.
હમ.
પણ એને એમ કહેવાની ક્યાં જરૂર હતી કે તમે તો બહુ કટ્ટર વિષ્ણુ ભક્ત છો, તો તમારા વિષ્ણુને જ કહો ને કે કઈ ખેલ નાખે, આવું કહેવાય? એ તો ભગવાનનું અપમાન થયું. તમે જજ હો એટલે હાંડ નથી ગયા, ભલે ગમે એમ કયો, તમે એમ શું કામ કહી શકો?
બિલકુલ.
તમે કોઈનું અપમાન કરો તો આવું અપમાન તમે બીજા કોઈ ધર્મના બાબતનો મુદ્દો હોય તો કરી શકો એમ છો ખરા? ને તો ગાય જેવા થઈ જાઓ.
હમ.
સેમ પોઝિશન અહીંયા છે કે ઈ એમ કે ખેડૂતોએ કાયદો હાથમાં લીધો, પથ્થર મારો કર્યો, બસ ક્યારે કર્યો? તમે એના ખેતર લૂંટી લ્યો તો એ કાયદો તમે હાથમાં લીધો કહેવાય કે ના લેવાય?
હમ.
તો અમારે લૂંટાવા દેવું એમ. અને તમે સાંભળતા હો તો માથાકૂટ છે ને. હમણાં મેં ક્યાંક સાંભળ્યું, એક ભાઈએ કીધું ગાંધીજીના ત્રણ વાંદરા શું કરે છે અટાણે, હવે શું કરે છે? એક ભાઈએ કીધું કે જે આમ હતો ને, જેને આંખે પાટા બાંધ્યા હતા ખરાબ ન જોવું,
હમ.
ઈ જે છે ને ઈ બની ગયું તંત્ર.
પછી જેણે આમ કે ખરાબ નહીં સાંભળવું એ વાંદરો તો એ સરકાર બની ગઈ. કોઈનું સાંભળે છે જ ક્યાં? ઓલો કઈ જોતો નથી. પોલીસથી માંડીને જે તંત્ર છે જેને સાચું હું છે એ કઈ જોતો નથી, આમ આંખો બંધ કરીને બેઠો. સરકાર બની ગઈ બીજી વાંદરો, બેરી બેરી થઈ ગઈ કે પ્રજાનું કઈ સાંભળવું જ નહીં એટલે માથાકૂટ માટે.
હમ
અને આમ જે હતો જે મોઢે કે ભાઈ ખરાબ બોલવું નહીં, ઈ ક્યાં ગયું હતું કે ઈ મીડિયા બની ગયું. બોલવું જ નહીં એટલે માથાકૂટ નહીં, બોલવું તો મંજીરા વગાડવા સરકારના, તો કડવું ન બોલવું.
હમ
આ ત્રણેય વાંદરા અત્યારે જે ભૂમિકામાં છે એટલે બોટાદ પેદા થાય છે કે કાયદો પછી માની લો કે ખેડૂતોએ હાથમાં લીધો તો તમને જે લોકો આવું એનાલિસિસ કરે કાયદો હાથમાં લેવો નથી, એટલે તમે હંધો ફાયદો લઈ જાવ, અમારે કાયદો હાથમાં ન લેવો કે કઈ ફાતડા સમજો છો એવું હોય કે તમે મને મારો, મારી પાસે રિવોલ્વર છે, લાયસન્સ છે, મને કોઈ અહીંયા છરા ઘાલી દે તો મારે આ એમ કે ફોડવાની મનાય તો લીધી જખ મારવા ફોડવાની મનાય તો સ્વ બચાવમાં કઈ કરવું કે નહીં તો હું દેખાવ હાટું લીધી. એમ તમે એના ખેતરુના ખેતરું એમનો હરાયા ઢોરની જેમ તમે આખા રોળી નાખો એના પાક અને એના અરમાનોને તમે સસ્તામાં ખરીદીને રોળી નાખો, સત્યાનાશ કરી નાખો અને પછી પાછા દંડા પછાડો, એના વાહનો ડિટેન કરો, એને લાઠીચાર્જ કરો, તો ઈ કઈ ઈ એ છે તો માણસ કે બીજું કઈ મરદના પેટના ન હોય તો ઈ એની રીતે કરે, તમે ખાખીની રીતે કરો એની રીતે કરે.
હમ હમ
આ તો આઘાત પ્રત્યાઘાત છે. કાયદો હાથમાં લેવાની વાત ક્યારે આવે? શાંતિપૂર્વક બધું. ધારો કે આજની વાત કરું, અત્યારે કોઈ એક પોલીસ મથક છે, શાંતિથી બધા કામ કરતા હોય અને ટોળું ન્યા અચાનક ઉમટી પડે કારણ વગર અને ક્યાંક હલ્લાબોલ કરે, એને કાયદો હાથમાં લીધો કહેવાય, કારણ કે કોઈ કારણ વગરનું.
હમ હમ
પણ અહીંયા તો રીતસર સંગ્રામ જ હતો.
બિલકુલ.
તમે લાઠીઓ મારી, તમે વાહનો ડિટેન કર્યા, તમે કોઈને બોટાદમાં પ્રવેશવા ન દીધા, તમે બધાને ઘેરો ઘાલ્યો, તમે ઘરમાંથી કાઢી કાઢીને માર્યા, તો ઈ ઓલા સામેવાળાથી કઈ ફાતડા હોય?
હમ હમ
ઈ તો ઈ એની રીતે લડી લે પછી. એટલે જે કાંઈ બનાવ બન્યો છે એમાં ભલે આમ આદમી પાર્ટી વાળા ભલે આક્ષેપ કરે, એ વિપક્ષ છે એટલે એ એવું જ આક્ષેપ કરે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે એમ કે આવા લોકો આવ્યા, પણ એ તો બધા અહીંયા વિડીયોમાં કેદ છે ને, તપાસનો વિષય છે.
બિલકુલ. હમ
ભલે નહીં અત્યારે મોગો બાંધ્યો છે, એ ખોલી તો હકાય, ખબર તો પડે જ છે એમાં કોણ છે એ.
હમ હમ
એટલે બેન તપાસનો વિષય છે કે કોઈ આમ, અને આમ મોટા ભાગે એવું માનવાને કોઈ કારણ નથી હોતું કે બુટલેગરોને લઈ આવે અને પથ્થર મારો કરે, એ તો બધી બહુ મોટી સાજિશ થાય એટલું બધું.
હા બિલકુલ. હા
કારણ કે પોલીસ વાળા અંતે તો બોટાદના પંથકમાં ને ભાવનગરના હોય ને, તો એ ઓળખે નહીં.
હા
બધા કઈ ભાજપના જ હોય એવું જરૂરી નથી. કોઈક પોલીસ વાળો હોય કોંગ્રેસને માનતો હોય કે આમ આદમીને માનતો હોય, એ ન કહી દે કે આ બુટલેગર હતો, ફલાણા ગામનો બુટલેગર હતો એમ.
હા બિલકુલ.
એટલે હાવ એમ કઈ ઢાંક, એ બધું ફિલ્મમાં હોય, આપણે માનીએ અમુક વસ્તુ છે ને એ ફિલ્મમાં હોય, રિયલ સેન્સમાં કરવું બહુ અઘરું છે, થઈ શકે પણ અઘરું ઘણું થાય.
હમ બિલકુલ સર.
એટલે ઈ તો નહીં બન્યું હશે, કોકે પથ્થર માર્યા હશે ને કોકે કઈ કર્યું, બધું જે કઈ થયું નેચરલ હશે, પણ એ વિષય તપાસનો છે, આપણે કોઈને સર્ટિફાઈ કરી શકીએ નહીં બેન. જી
બિલકુલ. જગદીશ સર, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.
જે રીતે આજે આપણે બોટાદની ઘટનાને સમજી, બોટાદની અંદર જે પથ્થરમારો થયો હતો એની સાથે ખેડૂતોની પરિસ્થિતિ શું છે, જે રીતે ચેરમેનનું નિવેદન સામે આવ્યું હતું એ દરેક વાતને પણ સમજવાનો પ્રયત્ન કર્યો. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.